परिवर्तन के इस वेला में ये हाथ में हम ज्ञान दी। परिवर्तन के इस वेला में मधुर मुस्कान से, मधुर मुस्कान से करते हम स्वागत आपका। शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम।
બહેનો, સીઆરસી સાહેબ, ગામના વડીલો અને મારા વાલા ભાઈઓ અને બહેનો, બરાબર ને? હું તમારાથી કંઈ વધારે મોટો નથી, બરાબર? એટલે આપણે બધા ભાઈ બહેન, હું તમારો મોટો ભાઈ, એથી વિશેષ કંઈ નહીં. સૌપ્રથમ તો અહીંયા આવીને મને નાનપણમાં ગુજરાતીમાં ભણેલો એક પાઠ યાદ આવી ગયો, લુચ્ચો વરસાદ. અત્યારે આવે છે પાઠ્યક્રમમાં? અત્યારે આવે છે? રાત્રે સૂતા હોય ત્યારે ધોધમાર વરસાદ આવે, આપણને એમ થાય કે ચલો ભાઈ, કાલે રજા.
સવાર પડે એટલે બધું કોરું ઢાકોર, હવે તો સ્કૂલ જવું પડશે. એટલે વરસાદ લુચ્ચો હોય છે નહીં આમ? હે? ના ના ના, વરસાદ લુચ્ચો ના હોય. વરસાદ છે તો આપણે છીએ, બરાબર ને? એટલે ભલે થોડા હેરાન થવું પડે, પણ વરસાદ લુચ્ચો નથી, એ તો આપણો માય બાપ જ છે, બરાબર? પછી ભૂમિબેનને જોયા, એમને જોઈને મને થોડી શરમ આવી કે હું ભૂમિબેન જેટલો બોલવામાં પેલો નથી, હું નથી બોલી શકતો, સાચું કહું તો. પણ ભૂમિબેન તો ડાન્સ બી કરે છે, વક્તવ્ય બી આપે છે, ગાય બી છે, અને બીજું તો શું શું કરતા હશે મને બી ખબર નથી. પણ ભૂમિબેન જેવી બેન, બધા ભૂમિબેન જેવા બનો એવી મારી તમને સલાહ છે. તાળીઓ પાડી દો ચલો ભૂમિબેન માટે એકવાર. અને welcome. અને આપણી શાળામાં ખૂબ બધી પ્રવૃત્તિઓ થાય છે, ખૂબ બધા દિવસો ઉજવાય છે. મેં તમારા બધાના ફોટા જોયા, તો એના પરથી મને ખાતરી છે કે આપણા શિક્ષકો, આચાર્યશ્રી એ બાળકો માટે ખૂબ મહેનત કરે છે, એ હું તો ખાતરીપૂર્વક કહી શકું છું. વધારે તો તમે જાણતા હશો મારા કરતાં, પણ આ તો એક ફોલ્ડર પડ્યું હતું, એમાંથી હું જોઈને ખાલી એક મૂલ્યાંકન કરું છું. તો એ માટે આપણા આચાર્યશ્રી અને શિક્ષક બહેનો ભાઈઓ માટે પણ આપણે એકવાર તાળી વગાડી દઈએ. તો આપના વડાળા ગામમાં આવીને મને બહુ આનંદ થયો. આપની જોડે હળી મળીને વાતો કરીને પણ મને આનંદ થયો. ખૂબ ખૂબ આભાર.
માટે કે વરસાદ આપણા આજના કાર્યક્રમમાં થોડોક વિક્ષેપરૂપ બન્યો, પણ આમ તો સરવાળે એ જ છેલ્લે ફાયદો કરે છે. છતાં પણ આવી અગવડતાની અંદર આ શાળા એસએમસી સભ્યોને ગામ લોકો આટલી બધી મોટી સંખ્યામાં ફોટા પાડવાથી માંડીને તમે જગ્યાએ જે મદદ કરી છે, ખરેખર એમને ધન્યવાદ છે. એમના માટે આપણે જોરદાર તાળી પાડીએ. બીજી એક વાત, પ્રવેશ ઉત્સવની તારીખ આવી ત્યારથી હું સતત આપના આચાર્યશ્રી સાથે સંપર્કમાં છું અને એમણે પણ ખૂબ જ ટૂંકા ગાળામાં ખૂબ જ સરસ રીતે આયોજન કર્યું છે, એટલે એમને અને એમની સમગ્ર ટીમને આપણે એક વખત તાળીઓથી અભિનંદન આપીએ. બીજી વાત ખૂબ જ મહત્વની કે જેમને પાસેથી આપને એક અંદરથી કહેવાય ને કે હું વારંવાર કહું છું કે ભણવું એ ફૂલ છે, ન ભણવું એ ભૂલ છે, જે ભણવામાં મશગુલ છે એની જિંદગી આ સાહેબની જેમ પાવરફુલ છે. સાહેબ, મારે એટલા માટે કહેવું પડે, સાહેબે પણ આપને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે અને સાચું પ્રોત્સાહન તો આપને એમને જોઈને જ મળે, બરાબર? ખરેખર ખૂબ જ નાની ઉંમરમાં કલ્પના કરો સાહેબ કે આટલી બધી નાની ઉંમરમાં સીધા શહેરી વિકાસ વિભાગની અંદર ઉપસચિવ તરીકે ફરજ બજાવતા હોય તો એમની કેવડી મહેનત હશે, અને એ પણ આમ આપણી જેમ જ પ્રાથમિક શાળામાંથી ભણીને જ આવ્યા છે. એટલે એમના માટે જોરદાર તાળીઓને એમની પાસેથી આપણે છેલ્લા 2 દિવસથી હું એમની સાથે છું, મને પણ એક અનેરી ઉર્જા એમની પાસેથી મળે છે અને આપણે પણ બધાએ મેળવીએ. અને પૂરું કરતા ફરી વખત સાહેબને અભિનંદન સાથે તમને બધાને ખૂબ ખૂબ આભાર, અભિનંદન. Thank you.
પાસા માટે ટેકનોલોજી પર આધાર રાખીએ છીએ. સ્માર્ટફોન અને ઇન્ટરનેટ દ્વારા કોમ્યુનિકેશન ત્વરિત બની ગયું છે. તબીબી સફળતાઓએ આપણું આયુષ્ય વધાર્યું છે, આરોગ્ય સંભાળની ગુણવત્તામાં સુધારો કર્યો છે. વિજ્ઞાને આપણને આપણી આસપાસની દુનિયાને સમજવામાં મદદ કરી છે, નાના કણોથી લઈને બ્રહ્માંડ અવકાશની વિશાળતા સુધી. વિદ્યાર્થીઓ તરીકે અમારી પાસે આ આકર્ષક ક્ષેત્રમાં યોગદાન આપવાની તક છે.